નવ દિવસ બાપાને રંગે ચંગે પૂજા અર્ચના કર્યા બાદ આવતીકાલે ગણેશ વિસર્જનનો દિવસ છે અને સુરત જિલ્લામાં ગણપતિ બાપાની દરેક વિસ્તારોમાં વિસર્જન યાત્રાનું આયોજન કરનાર છે ત્યારે વાત કરીએ બારડોલીની તો વિસર્જન પ્રક્રિયાને લઈને બારડોલી હંમેશને માટે અધિકારીઓ એલર્ટ મોડ પર હોય છે ત્યારે આ વિસર્જન પ્રક્રિયા નિર્વિઘ્ને પૂર્ણ થાય તે માટે હવે પોલીસ વિભાગે કમર કસી છે તાજેતરમાં સુરતમાં જ બનેલ પથ્થરમારાની ઘટનાને પગલે સુરત શહેર અને જિલ્લાની પોલીસ ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ સક્રિય બની છે અને વિસર્જન પ્રક્રિયામાં કોઈપણ કાકરી ચાળો ન થાય અને નિર્વિઘ્ને વિસર્જન પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે સુરત જિલ્લા પોલીસનો કાફલો આજે બારડોલી ખાતે જોવા મળ્યો હતો વિસર્જન યાત્રાને એક દિવસ પહેલાં સુરત જિલ્લા પોલીસ વડા બારડોલી ખાતે આવ્યા હતા અને મોટા પોલીસ કાફલા સાથે બારડોલી પોલીસ મથક જ રાજમાર્ગ ઉપર ફૂટમાર્ચ યોજવામાં આવી હતી જેમાં બંદોબસ્તમાં ફરજ બજાવનાર તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ ફૂટ માર્ચમાં જોડાયા હતા વિસર્જન પ્રક્રિયા અને વિસર્જન યાત્રામાં પોલીસ તરફથી પણ ભક્તોને કોઈ અગવડતા ના પડે માટે જિલ્લા પોલીસ વડાએ ફરજ બજાવનાર પોલીસ કર્મીઓને સૂચના આપી હતી પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો ત્રણ જેટલા ડીવાયએસપી સાત જેટલા પીઆઈ સાત પીએસઆઈ તેમજ એસઆરપી અન્ય પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ તેમજ જીઆરડી મળી ચારસો જેટલા પોલીસ કર્મીઓ વિસર્જન પ્રક્રિયાના

જિલ્લાના તમામે તમામ મહત્ત્વના સ્થળો કે જ્યાં ગણેશ વિસર્જનની શોભાયાત્રાઓ નીકળવાની છે ત્યાં રિહર્સલ કરી લીધેલ છે પૂરતો બંદોબસ્ત મૂકી દીધેલ છે તકેદારીના તમામ પગલાં લેવામાં આવેલ છે સોશિયલ મીડિયા મોનિટરિંગ થઈ રહ્યું છે અફવાઓ પર લોકોને ન દોરાવા માટેની વાત તમામ સ્થળે પહોંચાડવામાં આવેલી છે તમામે તમામ ગણેશ મંડળની એકની અનેકો વખત વિઝિટ કરી અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને વિસર્જન વખતે પણ કોઈ દુર્ઘટના ના થાય વિસર્જનની યાત્રા વખતે પણ કેવી કેવી તકેદારી રાખવાની છે એ તમામ બાબતો સાથે સાથે સમાજના અનેક ધર્મના લોકો સાથે પણ પોલીસે મહોલ્લા મીટિંગ શાંતિ સમિતિની મિટિંગો કરેલી છે વહીવટી તંત્રની ટીમો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ફાયરની ટીમો નગરપાલિકાની ટીમો પણ સતત ખડે પગે છે પોલીસનો પણ પૂરતો બંદોબસ્ત અંદાજિત ત્રણ હજાર પાંચસોથી વધુ પોલીસ હોમગાર્ડ જીઆરડી ટીઆરબીના તમામ જવાનો એસઆરપીની પણ ટીમ અહીં ખડેપગે ઊભી રહેનાર છે મારે લોકોને એક જ અપીલ છે તહેવાર ઉત્સાહ શ્રદ્ધાના ભાવથી ઉજવો પણ કોઈપણ પ્રકારે ઉન્માદમાં આવીને કે કોઈપણ પ્રકારે કોઈપણ કેફી પીણું પીને કોઈ આવે નહીં તમારી ઉત્સાહ તમારી ઉજવણી બીજાને નડતરરૂપ ના થવી જોઈએ પોલીસ સતત ખડે પગે તમારા માટે જ ઊભી છે કોઈ પણ પ્રકારે કાયદો અને વ્યવસ્થા કોઈ હાથમાં લે નહીં અને કોઈ પણ વ્યક્તિ હાથમાં લેવાની કોશિશ કરશે એના વિરુદ્ધમાં કડક પગલા સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ અચૂકપણે લેશે ધન્યવાદ દર્શક મિત્રો વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો વિરામ વિરામ બાદ ફરી મળીશું ત્યાં સુધી જોતા રહો એવી 48 ન્યૂઝ